સોનાલિકા ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ સોનાલિકા ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે અને સાવ ઓછી કિંમતની અંદર અશોકસિંહને વેચવાનું છે. ટ્રેક્ટરની A to Z માહિતી વિડીયોની અંદર તમને મળશે. તમારે વિડીયો પૂરો જોવાનો છે, જેથી કોઈ પણ માહિતી છૂટી ન જાય. બધી માહિતી આપીશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે સોનાલિકા ડીઆઈ 740 રેડ કલરમાં. મોડલની વાત કરું તો 2005ના મોડલનું આ ટ્રેક્ટર. ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક સારા છે. કલર કરેલો જોવા મળશે. ટ્રેક્ટરની અંદર કલર કરેલો છે. પંખા નવા નાખવામાં આવ્યા છે અને પાછળની પેટી પણ નવી જ છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, બધી એસેસરીઝ પણ નવી નાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. અશોકસિંહનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો અશોકસિંહનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર એન્જિન 50% જેવું જોવા મળશે અને લાઇટ નવી નાખવામાં આવી છે. લાઇટો નવી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે. બેટરી પણ સારી. રેડિએટર નવું નાખવામાં આવ્યું છે. રેડિએટર નવું તમે વિડીયોની અંદર જોઈ શકો છો. છત્રી પણ નવી નાખવામાં આવી છે. સીટનું કન્ડિશન પણ સારું. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ પૂરું છે. સોનાલિકા 740 રેડ કલરમાં ટ્રેક્ટર. અને આ ટ્રેક્ટરની ટાયરની વાત કરું તો ચારે ચાર ટાયર નવા જોવા મળશે. કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની કિંમત 1,65,000 ફિક્સ રાખવામાં આવી છે. કિંમતમાં ફેરફાર નહીં થાય, આ ફાઇનલ કિંમત છે. તો કોઈ મિત્રને 1,65,000માં ટ્રેક્ટર લેવું હોય તો જ અશોકસિંહનો કોન્ટેક કરવો, ખોટા હેરાન ના કરવા, કેમ કે 1,65,000 ફાઇનલ કિંમત છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને રાજકોટ જોવા મળશે. પ્રોપર રાજકોટ, માધાપર ચોકડી, જય ભવાની હોટલ પાસે. અશોકસિંહના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. અશોકસિંહ નામ 81559વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.